ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ વનસ્પતિ કુળો, સપુષ્પ વનસ્પતિની બાહ્યાકાર વિદ્યા ચેપ્ટરની અંદર. અત્યાર સુધી આપણે બે કુળ વિશે માહિતી મેળવી, એક છે ફેબેસી અને બીજું છે સોલેનેસી. હવે આપણે ભણીએ લીલિએસી કુળ વિશે. લીલિએસી કુળને સામાન્ય રીતે લીલીનું કુળ કહેવાય. હા, લીલી, લીલી એટલે ક્રાઇનમ એટલે કે નાગદમની, એનું કુળ કહેવાય. પણ આપણે તો એમ કહીશું લસણ ડુંગળીનું કુળ, બરાબર? લસણ ડુંગળીના કુળ વિશે આપણે એને ઓળખીએ છીએ. એકદળી વનસ્પતિની લાક્ષણિકતાઓનું પ્રતિનિધિત્વ કરે અને વિશ્વમાં બધે જ વિતરિત છે, બધે લસણ ડુંગળી મળે છે. ઓકે, હા, વાનસ્પતિક લક્ષણો. આ વનસ્પતિ ભૂગર્ભીય કંદ એટલે કે બલ્બ્સ તરીકે ઓળખાય છે. આપણે ભણી ગયા છીએ ડુંગળી આવરિત કંદ અને લસણ સંયુક્ત આવરિત કંદ, એના ભૂગર્ભીય કંદ આ વનસ્પતિના છે. વજ્રકંદો, ગાંઠામૂળી આ બધા સાથેના બહુવર્ષાયુ વનસ્પતિઓ આ કુળમાં જોવા મળે છે. પર્ણો મુખ્યત્વે તલસ્થ એટલે કે જમીન ઉપરથી જ સીધી ઉદ્ભવતી હોય ને, આ દાખલા તરીકે આ જમીનની સપાટી અહીંથી જ સીધા પર્ણો ઉદ્ભવતા હોય તો એ પર્ણ તલસ્થ કહી શકાય. એકાંતરિત રેખીય અનુપપર્ણી. ઘણીવાર એમ કહેવાય કે જમીનની અંદરથી પર્ણો ઉદ્ભવતા હોય ને એને મૂળ પર્ણ પણ કહેવાય, મૂળ પર્ણ. તો મૂળ પર્ણ પણ આમાં જોવા મળે છે. એકદળી છે એટલે સમાંતર શિરા વિન્યાસ હોય એ સ્વાભાવિક છે. પુષ્પીય લક્ષણો જો જોઈએ તો પુષ્પ વિન્યાસ કેવો હોય તો કે એકાકી પરિમિત અને ઘણીવાર છત્રક. મિત્રો, મેં અપરિમિત પુષ્પ વિન્યાસમાં છત્રક પ્રકારનો પુષ્પ વિન્યાસ એટલે કે છત્રીને જેમ એના પુષ્પો ગોઠવાયેલા હોય એનું એક ઉદાહરણ આપેલું હતું ડુંગળી. પુષ્પ દ્વિલિંગી છે અને નિયમિત છે, એટલે કે પુંકેસર અને સ્ત્રીકેસર બંને એક જ પુષ્પમાં જોવા મળે અને નિયમિત હોય છે. હા, નિયમિત છે, સંપૂર્ણ નથી. સંપૂર્ણ એટલા માટે નથી કારણ કે અહીંયા પરિપુષ્પ પત્ર જોવા મળે, એટલે કે વજ્ર અને દલ નથી, પણ એની જગ્યાએ પરિપુષ્પો છે. પરિપુષ્પ પત્રો છ છે, ત્રણ અને ત્રણ એમ બે હરોળમાં ગોઠવાયેલા, બે ચક્રોમાં ગોઠવાયેલા હોય અને ઘણીવાર ભેગા મળીને નલિકાકાર રચના બનાવે. તમે ક્રાઇનમ એટલે કે નાગદમની એટલે કે લીલી એનું ફૂલ જોયું હોય તેમાં નીચે પરિપુષ્પ પત્રો ભેગા મળી અને એક નલિકાકાર રચના બનાવે અને કલિકાંતર વિન્યાસ છે એનામાં ધારા સ્પર્શી એટલે કે વેલ્વેટ. પુંકેસર ચક્ર, છ પુંકેસરો, ત્રણ અને ત્રણ એમ બે ચક્રોમાં ગોઠવાયેલા અને એ પુંકેસરો પરિપુષ્પ સાથે જોડાયેલા હોય છે, એટલે કે પરિપુષ્પ લગ્ન અથવા પરિલગ્ન કહેવામાં આવે. સ્ત્રીકેસર ચક્રમાં ત્રિસ્ત્રીકેસરી, અહીંયા ફરીથી હું રિકોલ કરાવીશ મિત્રો, તમે ત્રણ કુળ ભણો છો, ફેબેસી, સોલેનેસી અને લીલિએસી. ફેબેસી એક સ્ત્રીકેસરી છે, સોલેનેસી દ્વિસ્ત્રીકેસરી છે અને લીલિએસી ત્રિસ્ત્રીકેસરી છે. યુક્ત ત્રિસ્ત્રીકેસરી એટલે ત્રણ સ્ત્રીકેસરો પણ જોડાયેલા, બીજાશય ઉચ્ચસ્થ, ત્રિકોટરીય, કોટરમાં ઘણા બધા અંડકો હોય અને અક્ષવર્તી જરાયુ વિન્યાસ જોવા મળે છે. ફળ પ્રાવર ફળ અને ભાગ્ય અનષ્ઠીલા પણ હોય છે. બીજ ભ્રૂણપોષી છે અને એનું પુષ્પસૂત્ર જોઈ લો, નિપત્ર ધરાવે છે, નિયમિત પુષ્પ છે, ઉભયલિંગી છે. પરિપુષ્પ ચક્ર ત્રણ વત્તા ત્રણ એમ બે હરોળમાં ગોઠવાયેલા છે અને એન્ડ્રોશિયમ સાથે જોડાયેલા છે, એટલે કે દલ એન્ડ્રોશિયમ એટલે પુંકેસરો એ પરિલગ્ન છે, એ પણ ત્રણ વત્તા ત્રણ એમ બે ચક્રમાં ગોઠવાયેલા. સ્ત્રીકેસરોમાં ત્રણ સ્ત્રીકેસરો, બીજાશય ઉચ્ચસ્થ અને યુક્ત. આ ડુંગળી એલિયમ સેપા એના વિશેનું તમારી ટેક્સ્ટબુકમાં આપેલી બધી આકૃતિઓ છે. મિત્રો, આ કુળની આર્થિક અગત્યતા જોઈ લો. આ કુળમાં સમાવિષ્ટ ઘણી બધી વનસ્પતિઓ સુશોભન માટે વપરાય, જેમ કે ટ્યુલિપ. તમારા કમ્પ્યુટરના ડેસ્કટોપ ઉપર જે સરસ મજાના ફૂલ દોરેલા હોય છે એ ટ્યુલિપના છે. વછનાગ ગ્લોરિયોસા સુપરબા, જેને શિંગડીયો વછનાગ પણ કહેવાય. શા માટે શિંગડીયો વછનાગ? તો એનું પર્ણાગ્ર જે છે એ કુંતલ કુંતલ જેવી રચનામાં ફેરવાય, સૂત્રમાં ફેરવાય અને શિંગડા પ્રાણીઓના શિંગડા જેવી રચના બનાવે, એટલે એને શિંગડીયો વછનાગ કહેવાય. બે કામમાં આવે, એક તો એ સુશોભન માટે પણ છે અને ઘણી વખત એ પણ ઔષધ સ્ત્રોત તરીકે પણ વપરાય છે. બાકી ઔષધ સ્ત્રોત તરીકે વપરાતી આ કુળની વનસ્પતિમાં કુંવારપાઠું અવ્વલ નંબર ઉપર છે, એલોવેરા. ઓકે, હા, શાકભાજી તરીકે શતાવરી, એસ્પરેગસ રેસિમોસસ અને કોલ્ચિકમ આ વનસ્પતિઓ જોવા મળે છે. ઓકે, તો આ તમારી ટેક્સ્ટબુકમાં આપેલા કુળ વિશેનું વર્ણન હતું મિત્રો. પણ કેટલાક બહુ પ્રચલિત કુળ કે જેને આધારે આપણને કેટલાક એમસીક્યુ ક્વેશ્ચન સોલ્વ કરવામાં મદદરૂપ થાય, એટલે કુળ વિશેની હું બહુ થોડી, જેટલી જરૂર છે એટલી જ, not more than that. કારણ કે NEETની તૈયારીઓ માટે તમારે મિત્રો જે જરૂરિયાત છે એટલું જ કરો એ બહુ મહત્ત્વનું છે. બોટનીમાં તો ઘણું ડિટેલ જઈ શકાય, પરંતુ આપણે પરફેક્ટલી જેટલું જરૂર છે એટલાને જ આપણે રિફર કરતા રહીએ. તો કેટલાક મુદ્દાઓ જોઈ લઈએ. એક કુળ છે માલવેસી. માલવેસી ખાસ કરીને તમારે તો એ યાદ રાખવાનું છે કે આ કુળની વનસ્પતિઓ કઈ કઈ છે. બહુ ટૂંકમાં હું તમને કહું કે આ વનસ્પતિના પુષ્પ અધોજાયી છે, પંચાવયવી એટલે કે પાંચના ગુણાંકમાં વજ્રપત્રો, દલપત્રો, એક ગુચ્છી પુંકેસર ધરાવતા આ વનસ્પતિઓ છે. ખાસ કરીને આ વનસ્પતિનું ફળ પ્રાવર ફળ છે. બહુસ્ફોટી સ્ફોટનશીલ શુષ્ક ફળ કપાસ, ગોસિપિયમ હર્બેસિયમ, ભીંડા, એબેલમોસ્કસ એસ્ક્યુલેન્ટમ અને જાસૂદ હિબિસ્કસ રોઝા ચાઇનેન્સિસ આ આ કુળની વનસ્પતિઓ છે. મિત્રો, આ ખાસ એટલા માટે કહેવાનું હતું કે કપાસ તો એનું પુષ્પ કેવું છે, અધોજાયી, પરિજાયી કે ઉપરીજાયી, તો આના ઉપરથી આપણને ખબર પડે કે જે આપણે આગળ કુળ ભણ્યા છીએ એ રીતે અધોજાયી પુષ્પ છે, બીજાશય ઉચ્ચસ્થ છે. ખાસ કરીને પેલું મેં એક લિસ્ટ તમને કીધેલું કે ભાઈ આટલી વનસ્પતિઓ ઘણી બધી હોય તો એમાંથી આપણે જ્યારે ડિફરન્શિએટ કરવાની હોય, અલગ અલગ વર્ગીકૃત ક્લાસિફાઈ કરવાની હોય કે આમાંથી કઈ કઈ વનસ્પતિમાં ઉપરીજાયી પુષ્પ છે અથવા કઈ કઈ વનસ્પતિમાં અધોજાયી પુષ્પ છે, તો આપણે કોમન આટલું જાણતા હોય કે માલવેસી કુળની વનસ્પતિ કઈ અને એમાં કેવું પુષ્પ જોવા મળે એના આધારે આપણે વર્ગીકૃત કરી શકીએ છીએ. આ ક્રુસીફેરી એક વનસ્પતિનું કુળ છે. મિત્રો, ફરીથી નામની પાછળ સી પ્રત્યય નથી આવ્યો એટલે એ જૂનું નામ છે, એનું નામ બદલાવીને બ્રાસિકેસી કરવામાં આવ્યું છે. રાઈનું કુળ તરીકે ઓળખીતું આ કુળ છે. કલગી કે તોરો પ્રકારનો કલિકાંતર સોરી પુષ્પ વિન્યાસ જોવા મળે છે. જેમ કે કલગી રાઈમાં જોવા મળે તો બીજી વનસ્પતિ જેમ કે મૂળો, સલગમ આ કુળની વનસ્પતિ છે, એની અંદર તોરો પ્રકારનો પુષ્પ વિન્યાસ જોવા મળે છે. એનું પુષ્પ અધોજાયી એટલે કે બીજાશય ઉચ્ચસ્થ અને ચતુરાવયવી છે, એટલે કે ચારના ગુણાંકમાં વજ્રપત્રો અને પુંકેસરો જોવા મળે છે. દલ ચક્ર સ્વસ્તિક આકાર, જો આ પણ એમસીક્યુ માટેનો બહુ મહત્વનો ટોપિક છે કે એના સ્વસ્તિક આકાર દલપત્ર દલચક્ર ધરાવનારું પુષ્પ તો એ ક્રુસીફેરી કુળનું હોય. પુષ્પ એટલે પુંકેસર ચતુર્દીર્ઘક, આપણે આગળ રાઈનું પુષ્પ સૂત્ર જોયું હતું ટુ પ્લસ ફોર, એમાં શું તો કે બે પુંકેસરો બહારની હરોળમાં એટલે કે બહારના ચક્ર તરીકે અને અંદરની બાજુએ ચાર, એ બેની લંબાઈ જુદી જુદી હોય. બહારના બે પુંકેસરો એના પુંકેસર તંતુ ટૂંકા અને અંદરનું જે વર્તુળ છે, અંદરનું જે ચક્ર છે એમાં ચાર પુંકેસરો, એમાં પુંકેસરો લાંબા, એટલા માટે એને ચતુર્દીર્ઘક પુંકેસર પણ કહેવાય. એટલે કે પુંકેસર તંતુની લંબાઈમાં વિવિધતા છે. અને મિત્રો તમે જોજો એમસીક્યુના સવાલો સોલ્વ કરજો, આ સવાલ ઘણી જગ્યાએ જોવા મળે છે કે કઈ વનસ્પતિમાં પુંકેસર તંતુની લંબાઈમાં વૈવિધ્ય જોવા મળે, તો તમારે ક્રુસીફેરી કુળની વનસ્પતિઓ જોવાની અને એ છે રાઈ, મૂળો, સલગમ, સરસવ, કેબેજ એટલે કે કોબીજ, ફ્લાવર, ચાંદની એ સુશોભન માટે વપરાતી વનસ્પતિ છે અને કેપ્સેલા, કેપ્સેલા એ બ્રાસિકેસી કુળની વનસ્પતિ છે. ઓકે મિત્રો, બીજું એક કુળ છે પોએસી.
આ કુળને ગ્રામીની કુળ તરીકે પણ ઓળખવામાં આવે છે. જૂનું નામ છે ગ્રામીની, નવું નામ છે પોએસી. ભારતીય વનસ્પતિમાં સૌથી મોટું કુળ છે. મોટું કુળ એટલે શું? તો કે જેમાં સૌથી વધારે વનસ્પતિ જાતિઓ જોવા મળતી હોય એને સૌથી મોટું કુળ કહેવાય. આ વનસ્પતિના પુષ્પ નિપત્રી છે. મિત્રો, આ એક દળી વનસ્પતિનું કુળ છે અને નિપત્રી ત્રયાવયવી અધોજાયી અને પુષ્પને બદલે પુષ્પિકાઓ ધરાવે છે. ધાન્યનું કુળ છે આ, ધાન્યનું, અને ધાન્યના કુળના પુષ્પ બહુ મોટા નથી હોતા, બરાબર, એટલે કે પુષ્પિકા હોય છે. ઉદાહરણ તમે જોઈ લો, દુર્વા, ઓટ, ઘઉં, જવ, શેરડી, વાંસ. ઓકે, મુંજ, જેની સાવરણી બને છે વનસ્પતિ મુંજ છે. તો આ બધી વનસ્પતિ પોએસી કુળની વનસ્પતિ એટલે કે ગ્રામીની કુળની વનસ્પતિ છે. યાદ એ રખાવડાવવાનું છે મિત્રો તમને કે આ કુળની વનસ્પતિનું બીજાશય પણ ઉચ્ચસ્થ છે અને આના ધાન્ય ફળ હોય છે. હા, એક ક્યુકરબિટેસી કુળ છે, શાકભાજીનું કુળ કહેવાય, શાકભાજીના કુળ તરીકે ઓળખાય. આ વનસ્પતિના પુષ્પ એકલિંગી છે, એક સદની છે, એટલે કે નર અને માદા પુષ્પ જુદા જુદા, પણ એક સદની. એક સદની એટલે શું? તો કે નર પુષ્પો અને માદા પુષ્પો એક જ છોડ ઉપર આવેલા હોય અને ઉપરી જાય છે. આ ખાસ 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 યાદ રાખવાની વાતો છે મિત્રો. ઉપરી જાય, ઉપરી જાયનો મતલબ શું થાય? તો કે બીજાશય અધસ્થ છે, બરાબર. બીજાશય કેવું છે? અધસ્થ છે. અને આ એમસીક્યુ માટે બહુ કામનું છે, એટલે તમારે આ યાદ રાખવાનું કે આ કુળની વનસ્પતિ એટલે કે કોળું, કારેલા, દૂધી, તુરિયા, પરવર, શક્કરટેટી, આ બધી વનસ્પતિઓ એવી છે કે જે વનસ્પતિ ક્યુકરબિટેસી કુળની છે અને એના પુષ્પ ઉપરી જાય એટલે કે બીજાશય અધસ્થ છે. ઓકે મિત્રો, તો આ કુળ માટેની આ વાત જો તમે જુઓ, પુષ્પ જુદા જુદા હોય, નર પુષ્પ અને માદા પુષ્પ. નર પુષ્પનું પુષ્પસૂત્ર તમે જોઈ લો, નિયમિત નર પુષ્પ, એ બાયસેક્સ્યુઅલ નથી લખ્યું. વજ્રપત્રો પાંચ યુક્ત, દલપત્રો પાંચ યુક્ત, પુંકેસરો બે વત્તા બે વત્તા એક, એટલે બે અલગ, પછી બે જોડાયેલા અલગ અને એક છૂટું, એટલે બહુગુચ્છી કહેવાય. અને સ્ત્રીકેસર શૂન્ય એટલે કે નર પુષ્પ. માદા પુષ્પ જુઓ તો નિયમિત, અહીંયા માદા પુષ્પ એટલે આ સંજ્ઞા વપરાય. વજ્રપત્રો પાંચ જોડાયેલા, દલપત્રો પાંચ જોડાયેલા, પુંકેસરો નથી કારણ કે માદા પુષ્પની વાત છે. સ્ત્રીકેસરો ત્રણ યુક્ત, પણ ઉપર લીટી દોરી છે એટલે કે બીજાશય નીચે તરફ એટલે કે અધસ્થ છે, પુષ્પ ઉપરી જાય છે. ઓકે મિત્રો, તો અહીંયા આપણે સપુષ્પ વનસ્પતિ એની બાહ્યાકાર વિદ્યા એ સંપૂર્ણ વાતો પૂરી કરી છે. શક્ય હોય એટલા બધા જ પ્રશ્નો આપણે અહીંયા આવરિત કર્યા છે. આશા રાખીએ છીએ કે આ ચેપ્ટર તમને બહુ સારી રીતે તૈયાર થઈ ગયો હશે. Thank you very much.